નમસ્કાર. આજે આપણે ભારતના બંધારણના એ પાના ખોલવા જઈ રહ્યા છીએ જે એ નક્કી કરે છે કે ભારતીય હોવાનો મતલબ શું છે. જી હા, આપણે વાત કરીશું અનુચ્છેદ પાંચથી અગિયાર વિશે, જેણે આઝાદીના સમયે નાગરિકતાનો આખો પાયો નાખ્યો હતો. આ સફર ખરેખર ખૂબ જ રસપ્રદ છે, તો ચાલો આમાં ઊંડા ઉતરીએ. આ આખી વાતને બરાબર સમજવા માટે આપણે ઓગણીસો સુડતાલીસના એ સમયમાં પાછા જવું પડશે. જરા કલ્પના કરો, એક દેશના બે ટુકડા થઈ રહ્યા હતા. લાખો લોકો પોતાના ઘર, પોતાની જમીન છોડી રહ્યા હતા. ઇતિહાસની સૌથી મોટી હિજરત થઈ રહી હતી. એ કોઈ સામાન્ય સમય નહોતો. ચારે બાજુ એકદમ અંધાધૂંધી અને અનિશ્ચિતતાનો માહોલ હતો. હવે આવી ગંભીર પરિસ્થિતિમાં આપણા બંધારણ ઘડવૈયાઓ સામે એક પહાડ જેવો સવાલ ઊભો હતો. આ નવા બનેલા દેશનો નાગરિક ખરેખર કોને ગણવો? જે લોકો વર્ષોથી અહીં રહે છે એમને? જેઓ સરહદ પાર કરીને અહીં આવ્યા છે એમને? કે પછી જેઓ અહીંથી ચાલ્યા ગયા છે એમનું શું? આ સવાલનો જવાબ શોધવો એ સમયની સૌથી મોટી જરૂરિયાત હતી. અને આ જટિલ સવાલનો એકદમ સ્પષ્ટ જવાબ મળ્યો આપણા બંધારણના ભાગ બેમાં, અનુચ્છેદ પાંચથી લઈને અગિયાર સુધીમાં. એ અંધાધૂંધી વચ્ચે સ્પષ્ટતા લાવવાનો એક બહુ મજબૂત પ્રયાસ કરવામાં આવ્યો. એક એવું માળખું બનાવવામાં આવ્યું જેણે નક્કી કર્યું કે આ નવા રાષ્ટ્રના સભ્યો કોણ કોણ ગણાશે. અહીં એક વાત સમજવી ખૂબ જ જરૂરી છે, હં. આ જે અનુચ્છેદો હતા ને, એ કોઈ કાયમી કાયદા નહોતા. એ તો ખાસ કરીને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, એટલે કે જે દિવસે આપણો બંધારણ લાગુ થયો, બસ એ એક દિવસની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જ બનાવાયા હતા. કહી શકાય કે એ સમય માટે એ સમયનો જ ઉકેલ હતો. તો આ બધાની શરૂઆત થઈ અનુચ્છેદ પાંચથી. આ એ પાયાનો નિયમ હતો જેણે ભારતમાં રહેતા મોટાભાગના લોકોની નાગરિકતા નક્કી કરી દીધી. અને આપણે નાગરિકતા નક્કી કરવાનો સૌથી સીધો અને સરળ રસ્તો કહી શકીએ. આ નિયમની સૌથી પહેલી શરત હતી ડોમેસાઇલ. હવે આ ડોમેસાઇલ એટલે શું? સાવ સરળ ભાષામાં કહીએ તો એ જગ્યા જ્યાં કોઈ વ્યક્તિ હંમેશ માટે રહેવાનો ઈરાદો રાખે છે. આ ખાલી રહેઠાણની વાત નથી, પણ એ જગ્યા સાથે એક કાયમી જોડાણની ભાવના છે. તો જો, વાત એવી હતી કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે જે કોઈ પણ વ્યક્તિનું ભારતમાં ડોમિસાઇલ હતું, એને નાગરિક બનવા માટે આ ત્રણમાંથી બસ કોઈ પણ એક જ શરત પૂરી કરવાની હતી. કાં તો એમનો જન્મ ભારતમાં થયો હોય, અથવા એમના માતા પિતામાંથી કોઈ એક ભારતમાં જન્મ્યા હોય, અથવા તો બંધારણ લાગુ થવાના બરાબર પાંચ વર્ષ પહેલાંથી તેઓ ભારતમાં રહેતા હોય. બસ આટલું જ. આ એક નિયમે મોટાભાગના લોકોને આવરી લીધા. પણ એ લોકોનું શું જે વિભાજનના કારણે સરહદની આરપાર જઈ રહ્યા હતા? આ એક એવી સ્થિતિ હતી જે પહેલાં ક્યારેય નહોતી બની. અને આ ખાસ પડકાર માટે બંધારણમાં બે ખાસ અનુચ્છેદ ઉમેરવામાં આવ્યા, અનુચ્છેદ છ અને અનુચ્છેદ સાત. હવે આ બંને અનુચ્છેદને સમજવા માટે બે તારીખો મગજમાં રાખવી ખૂબ જ જરૂરી છે. પહેલી એક માર્ચ ઓગણીસો સુડતાલીસ આ તારીખ એ નક્કી કરવા માટે હતી કે કોણ ભારતથી પાકિસ્તાન ગયું છે. અને બીજી ઓગણીસ જુલાઈ ઓગણીસો અડતાલીસ, જે દિવસથી પાકિસ્તાનથી ભારતમાં આવવા માટે પરમિટ સિસ્ટમ શરૂ થઈ. આ બે તારીખો જ આખા નિયમનો આધાર હતી. ચાલો આને જરા સહેલું બનાવીએ. પહેલા વાત કરીએ અનુચ્છેદ છની. આ એ લોકો માટે હતો જે પાકિસ્તાનથી ભારત આવ્યા હતા. જો કોઈ ઓગણીસો જુલાઈ ઓગણીસો અડતાલીસ પહેલાં આવી ગયું તો એ સીધા જ ભારતના નાગરિક બની ગયા. પણ જો એ તારીખ પછી આવ્યા તો તેમણે પહેલાં નોંધણી કરાવવી પડતી અને ઓછામાં ઓછા છ મહિના ભારતમાં રહ્યા પછી જ નાગરિકતા મળતી. હવે જોઈએ અનુચ્છેદ સાત, જે બરાબર આનાથી ઉલટી પરિસ્થિતિ માટે હતો. આ એ લોકો માટે હતો જે ભારતથી પાકિસ્તાન ગયા હતા. નિયમ એકદમ સ્પષ્ટ હતો. જો કોઈ એક માર્ચ ઓગણીસો સુડતાલીસ પછી પાકિસ્તાન ગયું હોય તો તે ભારતીય નાગરિક નહીં રહે. હા, આમાં એક અપવાદ હતો. જો એ વ્યક્તિ સરકારની ખાસ પરમિટ લઈને ભારત પાછા ફરે તો તેમને નાગરિકતા પાછી મળી શકતી હતી. આ બધા નિયમોની વચ્ચે બંધારણ ઘડવૈયાઓએ એક ખૂબ જ સ્પષ્ટ અને મક્કમ સિદ્ધાંત સ્થાપિત કર્યો, અને એ હતો એકલ નાગરિકતાનો સિદ્ધાંત. આ ખાલી શબ્દો નથી, આ ભારતીય રાષ્ટ્રની ઓળખનો પાયોનો પથ્થર છે. એનો મતલબ એ કે કોઈ પણ વ્યક્તિ કોઈ રાજ્યનો નહીં, પણ સીધો જ ભારત દેશનો નાગરિક છે. અને આનો સીધો અર્થ એ થાય છે કે ભારતમાં બેવડી નાગરિકતા એટલે કે ડ્યુઅલ સિટીઝનશીપ માટે કોઈ જગ્યા નથી. કોઈ પણ ભારતીય નાગરિક એક જ સમયે બીજા કોઈ દેશનો નાગરિક ન હોઈ શકે. નિયમ એકદમ સાફ અને સીધો છે. અને આ સિદ્ધાંતને કાયદાકીય સ્વરૂપ આપ્યું અનુચ્છેદ નવ એ, જેમાં સાફ શબ્દોમાં લખ્યું છે કે જો કોઈ વ્યક્તિ પોતાની મરજીથી સ્વેચ્છાએ બીજા દેશની નાગરિકતા સ્વીકારી લે તો એ જ ક્ષણે તેની ભારતીય નાગરિકતા સમાપ્ત થઈ જશે. આપણા બંધારણના ઘડવૈયાઓ ખરેખર કેટલા દૂરંદેશી હતા એની સાબિતી અહીં મળે છે. તેઓ જાણતા હતા કે વિભાજન માટે બનાવેલા આ નિયમો કાયમ માટે નહીં ચાલે. સમય બદલાશે, સંજોગો બદલાશે, એટલે એમણે ભવિષ્ય માટે એક ખાસ જોગવાઈ કરી રાખી. અને ખાસ જોગવાઈ હતી અનુચ્છેદ અગિયાર. આ અનુચ્છેદ દ્વારા બંધારણે ભવિષ્યમાં નાગરિકતા અંગેના તમામ કાયદા બનાવવા, બદલવા કે પછી રદ કરવાની પૂરેપૂરી સત્તા ભારતની સંસદને સોંપી દીધી. તો આ સત્તાના હસ્તાંતરણનું પરિણામ શું આવ્યું? અનુચ્છેદ અગિયારમાં મળેલી સત્તાનો ઉપયોગ કરીને સંસદે ઓગણીસો ને પંચાવનમાં નાગરિકતા અધિનિયમ પસાર કર્યો. અને મિત્રો, આ એ જ કાયદો છે જે વખતો વખત થયેલા સુધારા સાથે આજે ભારતમાં નાગરિકતાના નિયમો નક્કી કરે છે. તો આ આખી વાતનો સાર શું છે? ચાલો ફટાફટ જોઈ લઈએ. પહેલું, અનુચ્છેદ પાંચથી દસ એ વિભાજન સમયની ખાસ પરિસ્થિતિ માટે બનાવેલા ખાસ નિયમો હતા. બીજું, તેમણે ભારતમાં એકલ નાગરિકતાનો મજબૂત પાયો નાખ્યો.
ત્રીજું અને સૌથી અગત્યનું, અનુચ્છેદ અગિયારે સંસદને ભવિષ્ય માટે નાગરિકતાના કાયદા ઘડવાની સંપૂર્ણ સત્તા આપી અને એટલે જ આજના નાગરિકતાના જે પણ નિયમો છે એ બંધારણના એ મૂળ અનુચ્છેદો પર નહીં, પણ નાગરિકતા અધિનિયમ ઓગણીસો પંચાવન પર આધાર રાખે છે. અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. બંધારણના ઘડવૈયાઓએ નાગરિકતાનો જે પાયો અને માળખું આપણને વારસામાં આપ્યું છે, તે આવનારા સમયમાં ભારતમાં નાગરિકતાને લગતી ચર્ચાઓ અને કાયદાઓને કઈ રીતે અને કઈ દિશામાં માર્ગદર્શન આપશે? આ એક એવો વારસો છે જે આજે પણ એટલો જીવંત અને પ્રાસંગિક છે.